નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે ઉજ્જૈન નગરીનો ઇતિહાસ આપની સમક્ષ રજૂ કરીશું. અમારી પાસે ઇન્ટરનેટ સર્ચિંગ દ્વારા કે પુરાતન તત્વની બુકોમાંથી જે કોઈ પણ લેખ અમારી પાસે ઉપલબ્ધ છે તેની અમે રજૂઆત કરી છે. તો આમાં જો કંઈ ખામી હોય અથવા તો તમારી પાસે કોઈ વધારાની માહિતી હોય તો તેઓ અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમે જરૂરથી એની અમારા લેખમાં રજૂઆત કરીશું. અમારો આ ચેનલનો હેતુ માત્ર ને માત્ર આસ્થાને કેન્દ્રિત કરવાનો છે. તેમાં કોઈ ધર્મ, જાતિ કે કોઈ પણ વ્યક્તિની ભાવનાનો દુરુપયોગ કરવાનો કે તેને હાનિ પહોંચાડવાનો નથી. આ બાબતની નોંધ લેવી. ઉજ્જૈન એક પ્રાચીન શહેર છે, જેને અવંતિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે માલવા પ્રદેશમાં આવેલું શહેર અને મધ્યપ્રદેશ રાજ્યનો એક ભાગ છે. આ શહેરની ગણતરી સપ્તપુરીઓમાં થાય છે. જ્યોતિર્લિંગની સાથે સાથે અહીં શક્તિપીઠો પણ સ્થાપિત છે. પવિત્ર ક્ષિપ્રા નદીના કિનારે આવેલી આ નગરી અનેક મહાન રાજાઓને જન્મ આપ્યો છે. આ રાજાઓમાંનો એક ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્ય હતો. વાસ્તવમાં ઉજ્જૈનના રાજા મહાકાલ છે અને અહીંના દરેક રાજાએ તેમના નિયંત્રણ હેઠળના શહેર પર શાસન કરવાનું હોય છે. વિક્રમાદિત્યના મૃત્યુ પછી અહીંના એકમાત્ર રાજા મહાકાલ છે. આ વિસ્તારમાં હજુ પણ એવું કહેવામાં આવે છે કે રાત્રે ફક્ત તે જ રાજા શહેરમાં રહી શકે છે કે જે ન્યાયપ્રેમી હોય, અથવા તો તેના પર મૃત્યુનો હુમલો થઈ શકે છે. અવંતિકાની સુરક્ષા કરવા માટે રાજા વિક્રમાદિત્યએ માતા હરસિદ્ધિ અને બગલામુખીને પ્રસન્ન કર્યા હતા. એવું કહેવાય છે કે આ બંને દેવીઓએ વિક્રમાદિત્યને વ્યક્તિગત દર્શન આપીને આશીર્વાદ આપ્યા હતા. ઉજ્જૈનના સૌથી જૂના સ્થળોમાં ભગવતી શ્રી હરસિદ્ધિજીનું સ્થાન વિશેષ છે, કેમ કે તેને સતીના શરીરનો એકમાત્ર ભાગ ગણવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે સતીના 51 ટુકડા થયા ત્યારે તેમના હાથની કોણીનું જે વિચ્છેદ થયું તે ભાગ અહીં ઉજ્જૈનમાં પડ્યો અને તેમાંથી હરસિદ્ધિ માતાજીનું સ્થાપત્ય થયું. હરસિદ્ધિ દેવીજી સમ્રાટ વિક્રમાદિત્યના ઉપાસક હતા. વિક્રમે ઘણા વર્ષો સુધી આ સ્થાન પર તપસ્યા કરી છે. મંદિરની પાછળ એક ખૂણામાં સિંદૂરથી ઢંકાયેલા કેટલાક માથા રાખવામાં આવે છે. આ વિક્રમાદિત્યના વડાઓ હોવાનું કહેવાય છે. દેવીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે વિક્રમે પોતાના હાથે 11 વાર પોતાના મસ્તકનું બલિદાન આપ્યું, પરંતુ માથું વારંવાર પાછું આવતું રહ્યું. 12મી વખતે માથું પાછું આવ્યું નથી. અહીં નિયમ પૂર્ણ થયો. આ પ્રકારની પૂજા દર 12 વર્ષમાં એકવાર કરવામાં આવે છે.
હવે બગલામુખીની વાત કરીએ તો મા બમલેશ્વરીના બે મંદિરો, પહેલું મંદિર ઊંચી ટેકરી પર અને બીજું મંદિરના પ્રવેશદ્વારથી પશ્ચિમ દિશામાં આવેલું છે. પર્વત માતા બમલેશ્વરી દેવીની ગર્ભગૃહની આસપાસ ગુફાઓ છે. આ પ્રદેશના લોકો મંદિરમાં સ્થાપિત માતાને છોટી અમલાઈ અને પહાડા માતાને બડી બાલેન કહે છે. મા બમલેશ્વરી મંદિરની સ્થાપનાની એક વિશિષ્ટ રસપ્રદ કથા છે. પ્રાચીન સમયમાં ડોંગરગઢ કામાખ્યા શહેર તરીકે જાણીતું હતું. પહેલા રાજા વીરસેન ત્યાં રાજ્ય કરતો હતો. રાજા વીરસેનને કોઈ સંતાન હતું નહીં, જેના કારણે તેણે ભગવાન શિવ અને માતા દુર્ગાની પૂજા કરી. એક વર્ષની પૂજા પછી રાણીએ એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ મદનસેન હતું. મા દુર્ગા અને ભગવાન શિવના ઉપાસક હોવાના કારણે વીરસેને અહીં કામાખ્યા શહેરમાં મા બમલેશ્વરીનું મંદિર બનાવ્યું. આ પછી અહીં રાજા મદનસેનના પુત્ર કામસેનનું શાસન હતું. કામસેનના દરબારમાં નિષ્ણાત કમંડલા અને અસાધારણ સંગીતકાર અને સુરીલા ગાયક માધવ નલ હતા. બંને વચ્ચે અપાર પ્રેમ હતો. સંજોગોના કારણે માધવલાલે કામાખ્યા શહેર છોડવું પડ્યું. માધવનાલા કામાખ્યા શહેરથી સીધા ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય પાસે ગયા અને તેમને તેમની કરુણ વાર્તા સંભળાવી. કથા સાંભળીને રાજા વિક્રમાદિત્યએ કામાખ્યા શહેર પર હુમલો કર્યો. કામસેન અને વિક્રમાદિત્ય વચ્ચે ભીષણ યુદ્ધ થયું. યુદ્ધમાં રાજા વિક્રમાદિત્યનો વિજય થયો. યુદ્ધમાં કામાખ્યા શહેર સંપૂર્ણપણે નાશ પામ્યું. શહેરમાં માત્ર ડોંગર અને માતાનું મંદિર જ બચ્યું. યુદ્ધ પછી વિક્રમાદિત્ય માધવ નાલા અને કામકંડલાના પ્રેમની કસોટી કરવા અફવા ફેલાવી કે માધવ નલા યુદ્ધમાં શહીદ થઈ ગયા છે. કામકંડલાને આ સમાચાર મળતા જ તેણે તળાવમાં કૂદીને પોતાનો જીવ આપી દીધો. આ તળાવ આજે પણ મંદિરની નજીક ટેકરીના તળિયે આવેલું છે. કામકંડલાના મૃત્યુના સમાચાર મળતા જ માધવે પણ જીવનનો અંત આણ્યો. જ્યારે રાજા વિક્રમાદિત્યને આ સમાચાર મળ્યા ત્યારે તેને ઊંડો પસ્તાવો થયો. તેણે માતા બગલુમુખીની પૂજા શરૂ કરી, પણ માતા દેખાઈ નહીં. આ પછી રાજા વિક્રમાદિત્ય પણ પોતાનો જીવ આપવા તૈયાર થઈ જાય છે. આ સમયે માતા બગલામુખી રાજાને દેખાય છે. વરદાન માગવા પર રાજાએ કામકંડલા અને માધવ નાલાના જીવન અને કામાખ્યામાં માતા બગલામુખીનું નિવાસસ્થાન થમાગ્યું. તેથી જ માતા બગલામુખી પણ અહીં વાસ્તવિક સ્વરૂપમાં છે. એવું કહેવાય છે કે બગલામુખીનું બદલાયેલું નામ બમલેશ્વરી છે. હવે વાત મહાકાલેશ્વર મંદિરની કરીએ તો મહાકાલેશ્વર મંદિર એ ઉજ્જૈનનું એકમાત્ર એવું શિવલિંગ છે કે જે દક્ષિણ દિશામાં આવેલું છે અને તેથી જ તેને દક્ષિણામુખ શિવલિંગ તરીકે ઓળખવામાં આવે છે. તંત્રની નજરે આને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
આનો જીર્ણોદ્ધાર આજથી લગભગ 250 વર્ષ પહેલા સિંધિયા રાજઘરાનાના દિવાન બાબા રામચંદ્ર શેનવીએ કરાવ્યો હતો. મહાકાલ શિવલિંગ દુનિયાનું એકમાત્ર શિવલિંગ છે કે જ્યાં ભસ્મ આરતી કરવામાં આવે છે. પહેલા આ શિવલિંગમાં મળદાની ભસ્મથી આરતી કરવામાં આવતી હતી, પરંતુ ત્યારબાદ અહીં ગાયોના છાણની ભસ્મનો ઉપયોગ થવા લાગ્યો. અહીંયા સોમવારે અને શ્રાવણ મહિનામાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે. શ્રાવણમાં અહીં ખાસ કરીને શ્રાવણ મહોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં પંડિત જસરાજ મહારાજથી લઈને પંડિત બિરજુ મહારાજ જેવા ખ્યાતિમાન કલાકારો ભાગ લે છે. ઉજ્જૈન તેના મંદિરો સિવાય પણ સમ્રાટ વિક્રમાદિત્ય અને મહાકવિ કાલિદાસના કારણે પ્રખ્યાત છે. વિશ્વ પ્રસિદ્ધ નાટ્ય કલાકાર કાલિદાસે તેઓના જીવનના 50 વર્ષ અહીં જ વિતાવ્યા હતા. ઉજ્જૈનમાં પવિત્ર નદી ક્ષિપ્રા પણ વહે છે. ક્ષિપ્રાનો અર્થ થાય છે ધીમો વેગ. આ નદીના કિનારે 12 વર્ષે એક વખત મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. ઉજ્જૈનમાં મહાકાલેશ્વર મંદિર સિવાય કાલભૈરવનું મંદિર પણ આવેલું છે અને તેનું પણ એક અનોખું મહાત્મ્ય રહેલું છે. અહીંયા ભૈરવ બાબાની મૂર્તિ દારૂ પીવે છે. એને લઈને ઘણી તપાસ કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ રીતે તે જાણવા નથી મળ્યું કે આખરે દારૂ ક્યાં જાય છે અને કોણ પીવે છે. વામ માર્ગી તાંત્રિકોનું આ પ્રમુખ મંદિર માનવામાં આવે છે. અહીં ઘણા પ્રકારની તંત્ર ક્રિયાઓ પણ કરવામાં આવે છે. ઉજ્જૈન આવનાર દરેક મહાકાલ બાદ તુરત જ આ મંદિરે જાય છે. આના સિવાય અહીં મંગલનાથ મંદિર પણ આવેલું છે. અવંતિકા ખંડમાં આ મંદિરના જન્મથી જોડાયેલ કથા છે. કથા અનુસાર અંધકાસુર નામના રાક્ષસે શિવ પાસેથી એવું વરદાન મેળવ્યું કે તેના લોહીના દરેક ટીપાથી એક નવો રાક્ષસ જન્મ લે. આ રાક્ષસોના અત્યારથી ત્રાસેલા લોકોએ ભગવાન શિવની આરાધના કરી, ત્યારે શિવજી અને અંધકાસુર વચ્ચે યુદ્ધ થયું. તાકાતવર દૈત્ય સામે લડતા લડતા શિવજીના પરસેવાના ટીંપા જમીન પર પડ્યા, જેથી ધરતી બે ભાગમાં ફાટી ગઈ અને મંગળ ગ્રહની ઉત્પત્તિ થઈ. શિવજીના ઘાના કારણે આ રાક્ષસનું બધું લોહી આ ગ્રહમાં સમાઈ ગયું, જેથી મંગળ ગ્રહની ધરતી લાલ થઈ અને તેને ગ્રહોમાં સ્થાન મળ્યું. આ સિવાય માતા અન્નપૂર્ણા, ગઢકાલિકા અને ગણેશજીનું મંદિર પણ ઉજ્જૈન નગરીમાં આવેલું છે. તો મિત્રો, આ હતો આપણો ઉજ્જૈન નગરીનો ઇતિહાસ. જો તમને અમારા આવા જ પ્રકારના વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમે અમને સપોર્ટ કરતા રહો. જય મા ખોડિયાર, જય મા હરસિદ્ધિ, જય મા બગલામુખી, જય મહાકાલેશ્વર બાબા.